ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આગમન થયું. બારડોલીથી સોમનાથ સુધી 1800 કિલોમીટરની આ યાત્રાનું ગ્રામજનો દ્વારા ફુલહાર અને સામૈયાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ, આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
તારીખ 18ના રોજ સરદાર સન્માન યાત્રા સુલતાનપુર ગામમાં પધારેલ. તે યાત્રામાં સુલતાનપુર ગામના તમામ જ્ઞાતિના લોકો દ્વારા યાત્રાને ખૂબ જ સન્માનિત સન્માન માટે આવકાર આપવામાં આવેલ. કન્યા શાળાના દીકરીઓ દ્વારા પણ ફૂલહાર અને વધાવી અને યાત્રાનું સન્માન કરવામાં આવેલ. ત્યાર પછી તાલુકા શાળાના છોકરાઓ દ્વારા પણ યાત્રાનું સન્માન કરવામાં આવેલ. સરકારી હોસ્પિટલ સ્ટાફ દ્વારા અને ગામના તમામ નાના બાળકો, વડીલો, યુવાનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં પટેલ સમાજ ખાતે હાજર રહી અને સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર રેવા પટેલ સમાજ ખાતે હાર તોરા કરી અને સન્માન કરવામાં આવેલ.